તમે જે Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર આ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર મળશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં, ફેસબુક પેજ. ટ્રેક્ટર છે Mahindra Bhumiputra 275. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2011-12ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કંપની ફિટિંગ જોવા મળશે 90%. આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી અને પંખામાં માત્ર કલરનું ટચિંગ જ કરેલું છે, બાકી ઓરિજિનલ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર આખું ટ્રેક્ટર જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે અને લાઇટો પણ નવી નાખવામાં આવી છે. ટ્રેક્ટર ઓઇલ બ્રેક જોવા મળશે. ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, સીટ છત્રી પણ સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. હાલમાં કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો પણ કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે અને કિંમતની વાત કરું, 2,15,000 કિંમત રાખવામાં આવી છે અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની નીચે નંબર મળી જશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 635226વાળા નંબર છે, તે નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.